રાંદેરમાં શ્રમ વિસ્તારમાં રહેતા પરિવારની સગીર દીકરીને પાડોશીના ભરોસે મૂકી જવાનું ભારે પડ્યું છે. માતા પિતા બે સગીર દીકરીઓ અને એક સગીર દીકરાને પાડોશીના ઘરે મૂકી વતન એમપીમાં સંબંધીની મરણવિધિમાં છ દિવસ માટે ગયા હતા. એક સંતાનના પિતા એવા હવસખોર પાડોશીએ તેર વર્ષની બાળકી પર દાનત બગાડી રાત્રિના સમયે રેપ કર્યો હતો, જેને લઈ પોલીસે તેની ધરપકડ કરી છે.
રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રાંદેરના ઉગત કેનાલ રોડ પરના શ્રમ વિસ્તારમાં રહેતી તેર વર્ષની બાળકીને માતા પિતા પાડોશીને ત્યાં રહેવા માટે મૂકી ગયા હતા. હવસખોર પાડોશીએ બાળકી પર બે મહિના પહેલા રેપ કર્યો હતો. બાળકી જે સરકારી સ્કૂલમાં ભણતી હતી તે સ્કૂલમાં પોલીસ દ્વારા ગુડ ટચ બેડ ટચનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેના થકી બાળકીએ હિંમત દાખવીને પાડોશીની ગંદી હરકતો બાબતેની સ્કૂલ ટીચર અને મહિલા પ્રિન્સિપાલને જાણ કરી હતી. બાળકીએ રેપની વાત પ્રિન્સિપાલને કરતા તેમણે બાળકીની માતા અને પોલીસની સી ટીમને આ બાબતે જાણ કરી હતી. બીજા દિવસે માતા સ્કૂલે આવી ત્યારે મહિલા પ્રિન્સિપાલે બાળકી પર પાડોશીએ ત્રણ વાર તેની પર રેપ કર્યું હોવાની વાત કરતા જ માતા પણ ચોંકી ગઈ હતી. માતાએ દીકરીને આ બાબતે પૂછતા દીકરીએ જણાવ્યું હતું કે ઓગણત્રીસમી જાન્યુઆરીથી છ ફેબ્રુઆરી સુધી તમે ગામ ગયા તે વેળા સુરતસિંઘે રાત્રે પહેલાં અડપલા કર્યા, પછી બીજા દિવસે રેપ કર્યો હતો. આવી જ રીતે નરાધમ પાડોશીએ બાળકી પર ત્રણ વાર રેપ કર્યો હતો. બાળકીને માતા પિતાનો ડર લાગતો હોવાને કારણે વાત કરી ન હતી. અંગે રાંદેર પોલીસે બાળકીની માતાની ફરિયાદ લીધી છે, જેના આધારે પોલીસે પડોશી સુરતસિંહ જ્ઞાનસિંહ ઠાકુરની સામે બળાત્કાર અને પોસ્કો હેઠળની કલમો હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. વધુમાં આરોપી સુરનસિંહ ભાડેથી રહે છે અને શાકભાજીની ધંધો કરે છે. સુરતસિંહ પરિણીત છે અને સંતાનમાં એક દીકરો છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા.